નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મોરબીથી. હાઈવે ઉપર કાર પલટી ખાઈ ગઈ, ચાર પાંચ ગુલાટ બાદ કાર સીધી થઈ ગઈ. મોરબીમાં એક રોડ અકસ્માતમાં કાર પલટી ખાઈ ગઈ છે. માહિતી અનુસાર મોરબીની સનાડા પાસે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક કાર ત્રણથી ચાર વખત પલટી મારીને ફરીથી સીધી થઈ ગઈ હતી. વિડીયોમાં જોઈ શકાય છે કે કાર ચાલતી હતી અને અચાનક ગુલાટ મારી દીધી અને ફરીથી ચાલતી થઈ ગઈ હતી. ઉપરાંત એક રિક્ષાવાળાને પણ તેણે અડફેટે લીધી હતું. હવે તેનો વિડીયો વાયરલ થયો છે, પરંતુ કોઈ જાનહાનિના સમાચાર નથી મળ્યા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ દેશનો અમેરિકાને કરારો જવાબ. ડેનમાર્કે ભારત ઉપર લાદેલા અમેરિકી ટેરિફનો કડક પ્રતિસાદ મળી રહ્યો છે. ડેનમાર્કના રાજદૂત રાસમસ એબિલ્ડગાર્ડ ક્રિસ્ટેન્સને જણાવ્યું છે કે તેઓ ભારતને વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થા ગણે છે. તેમણે કહ્યું છે કે ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ચાલી રહેલ મુક્ત વેપાર કરારની વાટાઘાટો બંને પક્ષ માટે લાભદાયી સાબિત થશે. આ નિવેદનથી ડેનમાર્કે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે તેઓ ભારત સાથે મજબૂત આર્થિક સહકાર ઈચ્છી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હમાસ ઇઝરાયેલી બંધકો મુક્ત કરવા માટે તૈયાર. હમાસે બધા બંધકોને મુક્ત કરવા માટે ઇઝરાયલ સાથે એક વ્યાપાર કરાર ઉપર સંમતિ આપી છે. તેમણે આ પણ કહ્યું છે કે જો ઇઝરાયલ ગાઝા ઉપર કબજો કરવાનો પ્રયાસ કરશે તો તેને ભારે કિંમત ચૂકવવી પડશે. આ પિકનિક નહીં, પરંતુ આપણા લોકોનો વિરોધ અટકશે નહીં. નેતન્યાહુનું આયોજન નિષ્ફળ જશે. અગાઉ ઇઝરાયલની સુરક્ષા કેબિનેટે શુક્રવારે ઇઝરાયલી સેનાને ગાઝા પટ્ટીના ઉત્તરીય ભાગમાં સ્થિત ગાઝા શહેર કબજે કરવા માટે મંજૂરી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક સીધી રેખા અને સાત શિવ મંદિરો. શ્રાવણમાં સૌ કોઈ શિવની ભક્તિથી લીન છે, ત્યારે અનોખા સાત શિવ મંદિરની વાત કરીએ તો ભારતના આવા સાત પ્રાચીન શિવ મંદિરો શિવ શક્તિ અક્ષ રેખા ઉપર આવેલા છે, જે 79 ડિગ્રી દેશાંતર રેખા ઉપર ઉત્તરમાં કેદારનાથથી દક્ષિણમાં રામેશ્વર સુધી ફેલાય છે. આ મંદિરોની કુલ લંબાઈ 2382 કિલોમીટર છે. આમાંના પાંચ મંદિરો પંચમહાભૂત તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે, જે ભારતીય ખગોળ વિદ્યા અને વાસ્તુશાસ્ત્રની ઊંડી સમજ બતાવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનોખું ગામ યમનનું અલ હુતેબ. દુનિયાનું એક એવું ગામ કે જ્યાં ક્યારેય વરસાદ પડતો નથી. આ અલ હુતેબ નામનું ગામ યમનના સનાના પશ્ચિમમાં આવેલું છે. અહીં વરસાદ નહીં પડવાનું કારણ પણ રસપ્રદ છે. આ ગામ 3200 મીટર ઊંચાઈ ઉપર આવેલું હોવાથી અહીં વાદળો ગામની નીચે રહે છે. વાદળોની ઉપર ગામ છે, તેથી વરસાદ નીચે પડે છે અને ગામમાં ક્યારેય વરસાદ થતો નથી. અહીં દુર્લભ પ્રકૃતિને નિહાળવા માટે પ્રવાસીઓ પણ ઘણા આવતા હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2024માં 2 લાખથી વધુ ભારતીયોએ છોડી છે નાગરિકતા. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે લોકસભામાં જણાવ્યું કે વર્ષ 2024માં 2,06,378 ભારતીયોએ પોતાની નાગરિકતા છોડીને બીજા દેશોની નાગરિકતા સ્વીકારી છે. તેમણે કહ્યું છે કે નાગરિકતા છોડવાના કારણે વ્યક્તિગત હોય છે. છેલ્લા 5 વર્ષના આંકડા મુજબ 2024માં નાગરિકતા છોડનારા લોકોની સંખ્યા 2020 કરતાં અઢી ગણી વધુ છે, જે એક ચિંતાજનક વલણ દર્શાવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં 84 મામલતદારોની બદલી, 45ને બઢતી. ગુજરાત સરકારે વહીવટીતંત્રને વધુ કાર્યક્ષમ બનાવવા માટે મહેસૂલ વિભાગમાં મોટા પાયે ફેરફાર કર્યા છે. રાજ્યભરમાં 84 મામલતદારોની બદલી કરવામાં આવી છે. આ ઉપરાંત વહીવટી અનુભવ અને કાર્યદક્ષતાને ધ્યાનમાં રાખીને 45 નાયબ મામલતદારોની બઢતી આપીને મામલતદાર બનાવવામાં આવ્યા છે. આ નિર્ણયનો મુખ્ય હેતુ મહેસૂલ તંત્રમાં નવી ગતિશીલતા અને પારદર્શકતા લાવવાનો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પ અને પુતિન વચ્ચે 15 ઓગસ્ટે અલાસ્કામાં બેઠક. ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન 15 ઓગસ્ટના રોજ અલાસ્કામાં મુલાકાત કરશે. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય રશિયા યુક્રેન યુદ્ધને સમાપ્ત કરવા માટે ચર્ચા કરવાનો છે. ટ્રમ્પે કહ્યું છે કે જો પુતિન યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળવા માટે તૈયાર નહીં હોય તો પણ તેઓ પુતિન સાથે બેઠક કરશે. જો કે બંને દેશોની શાંતિ માટેની શરતો હજુ પણ એકબીજાથી અલગ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફથી રોજ કરોડો ડોલર આવી રહ્યા છે તેવું ટ્રમ્પ જણાવી રહ્યા છે. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે ટેરિફના કારણે શેર બજારમાં નવા રેકોર્ડ બની રહ્યા છે અને દરરોજ દેશને કરોડો ડોલરની આવક થઈ રહી છે. તેમણે ચેતવણી આપી છે કે જો કોઈ કોર્ટ ટેરિફ વિરુદ્ધ નિર્ણય કરશે તો તે દેશમાં 2929 જેવી મહામંદી લાવી શકે છે. દરમિયાન ચીને ભારત ઉપર લાદવામાં આવેલા ટેરિફની પણ નિંદા કરી છે અને તેને ટેરિફનો દુરુપયોગ ગણાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન સંઘર્ષને લઈને ટ્રમ્પનો ફરીથી મોટો દાવો. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો પર મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું છે કે મારા કાર્યકાળ દરમિયાન હું ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ અને સ્થિરતા લાવવામાં સફળ રહ્યો. તે સમયે બંને દેશો એવા ભીષણ સંઘર્ષની નજીક હતા જે સંભવતઃ પરમાણુ સંઘર્ષમાં પરિણમી શક્યો હોત. તેમણે ભારત અને પાકિસ્તાનના નેતાઓને મહાન ગણાવ્યા છે, જેમણે સાથે મળીને આ સંકટ ટાળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં એસટી ડ્રાઈવરે જાહેરમાં મહિલાને મારી. રાજકોટ બસ પોર્ટ પર એક મહિલા મુસાફરને એસટી બસના ડ્રાઈવરે જાહેરમાં માર મારતા તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. આ ઘટના રાજકોટ મોરબી ઇન્ટરસિટી બસમાં સીટ ઉપર બેસવા બાબતે થયેલી બબાલના કારણે બની હતી. વિડીયો વાયરલ થયા બાદ વાંકાનેરના ડેપોના ડ્રાઈવર નરેન્દ્રસિંહ જાડેજાને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.